જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં તો મિત્રો એક વખત એક વાર માતા પાર્વતી ભગવાન શિવને કહે છે કે હે પ્રભુ મારા મનમાં એક શંકા છે કૃપા કરીને મારી આ શંકાને દૂર કરો ત્યારબાદ ભગવાન શિવ કહે છે કે હે દેવી કૃપા કરીને મને તમારી શંકા જણાવો તમારી શંકાનું નિવારણ કરવામાં મને આનંદ થશે ત્યારબાદ માતા પાર્વતી કહે છે કે હે પ્રભુ જ્યારે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેના મોમાં પત્ર કેમ રાખવામાં આવે છે અને તેને ગંગાજળ કેમ પીવડાવવામાં આવે છે ત્યારે ભગવાન શિવ કહે છે કે હે દેવી તમે જે પ્રશ્ન પૂછો છે તે સમસ્ત માનવ જાતિ માટે કલ્યાણકારી છે ત્યારબાદ ભગવાન શિવ માતા પાર્વતીને તુલસી સંબંધિત એક કથા સંભળાવતા કહે છે કે હે દેવી આ કથાને તમે ધ્યાનથી સાંભળજો તો મિત્રો તમને પણ એક વિનંતી છે કે કૃપા કરીને આ કથાને પૂરી અંત સુધી સાંભળજો આ કથાને પૂરી સાંભળવાથી તમને જ્ઞાન થશે કે શા માટે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તેને ગંગા જળ પાવામાં આવે છે તથા રોજ તુલસીને પાણી પાવાથી શું લાભ થાય છે તો આ વિડીયોને અંત સુધી જોજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લવજો જેથી કરીને મહાદેવની કૃપા આપના પર નિરંતર બની રહે તો મિત્રો શરૂઆત કરીએ ગંગા નદીના કિનારે એક ભીલ પરિવાર રહેતો હતો આ પરિવારમાં પાંચ ભાઈ અને તેની સાથે તેની એક બહેન રહેતી હતી તેમના માતા પિતા કોઈ બીમારીના કારણે અવસાન પામ્યા હતા બહેન સૌથી નાની હતી અને એ ભગવાન શિવની બહુ જ મોટી ભક્ત હતી તે દરરોજ સવારે તુલસીને જળ અર્પણ કરતી અને નિત્ય પૂજા પાઠ પણ કરતી હતી અને પાંચે ભાઈઓ રોજ જંગલમાં જઈને શિકાર કરતા અને જે પણ પ્રાણી મળે તેનો શિકાર કરીને તેને ઘરે લાવીને પકાવીને ખાઈ જતા હતા આ તેનો નિત્યક્રમ હતો અને બહેન ઘરનું બધું જ કામ કરીને ભાઈઓની સેવા કરતી અને તેમના માટે જમવાનું બનાવતી હતી એકવાર તે બહેનનો હાથ માછલીને કાપતા સમયે ચાકુ વાગવાના કારણે કપાઈ ગયો અને હાથમાંથી લોહી વહેવા લાગ્યો ત્યારે તેણે તે લોહીને છુપાવવા માટે દિવાલથી લૂછવાનું વિચાર્યું તો તેને વિચાર આવ્યો કે જો હું આવું કરીશ અને મારા ભાઈઓને ખબર પડશે તો તેને ખરાબ લાગશે અને જો કપડાંથી લૂંચીશ તો પણ તેની નજરથી હું બચી શકીશ નહીં આ માટે તેણે આ લોહીને માછલીમાં નાખીને માછલીને પકાવે લીધી અને જ્યારે રાત્રે ભાઈઓએ તે ભોજન ખાધું તો તેઓને ખૂબ જ ભાવ્યું ત્યારબાદ સૌથી મોટા ભાઈએ બહેનને પૂછ્યું કે આજે જમવામાં શું નાખ્યું છે કે આજે આટલું સ્વાદિષ્ટ ભોજન બન્યું છે તો બહેન કંઈ જ બોલી નહીં ત્યારબાદ બીજા દિવસે જમવાનો સ્વાદ પહેલા જેવો જ થઈ ગયો એટલે મોટાભાઈએ બહેનને કસમ આપી કે તું મને કહે કે તે જમવામાં શું નાખ્યું હતું ત્યારે બહેને તેના હાથમાંથી લોહી નીકળ્યું તે વાત કહી દીધી ત્યારે તે મોટાભાઈના મગજમાં એક ખરાબ વિચાર આવ્યો આપણે આપણી બહેનને જ મારીને ખાઈ જઈએ તો કારણ કે તેના લોહીના અમુક ટીપાથી જ ભોજન આટલું સ્વાદિષ્ટ બન્યું તો તેનું માંસ કેટલું મુલાયમ અને સ્વાદિષ્ટ હશે ત્યારબાદ બીજા દિવસે ભાઈ તેની આ યોજના બીજા ચારેય ભાઈઓને કહે છે

મનમાંને મનમાં ભગવાનને પ્રાર્થના કરતા કહે છે કે હે પ્રભુ હવે તમે જ મારી રક્ષા કરો ત્યારે એક ચમત્કાર થાય છે સૌથી મોટો ભાઈ બાણ તો ચલાવે છે પણ તે નિશાનો ચૂકવવા માંડે છે તેનો નિશાનો દરેક વખતે ચૂકી જાય છે પછી બીજા ભાઈઓ પણ એક એક કરીને બાણ ચલાવે છે અને એ તમામના નિશાના પણ ચૂકવવા લાગે છે અને અંતમાં તેઓ સૌથી નાના ભાઈને બાણ ચલાવવાનું કહે છે પરંતુ નાનો ભાઈ ના પાડે છે ત્યારે બીજા ચારેય ભાઈઓ તેને મારી નાખવાની ધમકી આપે છે ત્યારે બહેન ખુદ ભગવાન શિવને વિનંતી કરતા કહે છે કે હે પ્રભુ હવે મારા નાના ભાઈની રક્ષા કરો અને મારા પ્રાણ લઈ લો આટલું કહેતાની સાથે જ નાના ભાઈનું બાણ નિશાના વગર જ બહેનની છાતી ચીરી નાખે છે ત્યારબાદ તે ચારેય ભાઈઓ તેમજ સગી બહેનને કાપીને ખાઈ જાય છે અને નાના ભાઈને એનું માથું ખાવાનું કહે છે નાનો ભાઈ અત્યંત દુખી થાય છે અને મનમાં ને મનમાં ખૂબ જ રડવા લાગે છે અને તેણે તેના કપડામાં એક માજલીના ટુકડાને છુપાવીને રાખ્યો હતો તેણે તે ટુકડાને જમવામાં ભેળવીને ખાઈ ગયો જમતા સમયે તેણે ખાવાના વાસણની નીચે એક નાનો ખાડો ખોદીને તેમાં તેની બહેનનું માથું અને હાથ પગના ટુકડા નાખી દીધા ત્યારબાદ તે બધા ત્યાંથી ચાલ્યા જાય છે ત્યારબાદ બીજા દિવસે નાનો ભાઈ ત્યાં આવીને એક વાંસનું ઝાડ તેની બહેનની યાદમાં લગાવે છે અને રોજ તેને પાણી આપે છે આવી રીતે થોડા દિવસો પસાર થાય છે એક દિવસ એક સાધુએ ઝાડ પાસે મળ મૂત્ર ત્યાગના હેતુ માટે આવે છે તો ત્યાંથી અવાજ આવે છે હે સાધુ મહારાજ તમે આ જગ્યાએ આ કામ ન કરો ત્યારે તે સાધુને નવાઈ લાગે છે અને તે સાધુ એક વાંસના ટુકડાને કાપીને તેની પાસે રાખે છે અને તેની વાસળી બનાવે છે જ્યારે પણ સાધુ તે વાસળી વગાડે તો તેના અંદરથી એ સ્ત્રીનો સુંદર ગાયન કરતો અવાજ આવે છે ત્યારબાદ તે સાધુ રોજ એ વાંસળી વગાડતા અને તેનું જીવન પસાર કરતા હતા થોડો સમય વીત્યા બાદ તે સાધુ પહેલા સૌથી મોટા ભાઈના ઘરે જાય છે તો એ વાંસળીમાંથી અવાજ આવવા લાગ્યો કે આ દુષ્ટ મારી હત્યા કરી છે આ સાંભળતાની સાથે જ મોટા ભાઈએ તે સાધુને ઘરમાંથી ભગાડી દીધા ત્યાર બાદ તે સાધુ આવી જ રીતે બીજા ભાઈઓના ઘરે જાય છે અને તે બધા પણ આ સાધુને ભગાવી દે છે ત્યારે સાધુને થોડીક વાત સમજમાં આવી જાય છે કે જે સ્ત્રીની આત્મા આ વાસળીમાં રહે છે તેનો જરૂરથી આ લોકો સાથે કોઈ સંબંધ હશે પરંતુ સાધુ તે ભાઈઓ સાથે કઈ કરી શકે તેમ નહોતા સાધુ અંતમાં પાંચમા ભાઈના ઘરે જાય છે ત્યારે અવાજ આવે છે આજ મારા પ્રિય ભાઈનું ઘર છે ઘરમાં રહેલા દુઃખી ભાઈને પોતાની બહેનનો અવાજ સંભળાયો એટલે તે દોડતા દોડતા ઘરની બહાર આવ્યો અને જોયું કે એક સાધુ ઘરની બહાર વાંસળી લઈને ઉભા છે ત્યારે એ સાધુએ કહ્યું કે તે અવાજ આ વાંસળીમાંથી આવ્યો છે ત્યારે એ ભાઈ સાધુને વિનંતી કરે છે તે વાંસળી માગે છે અને સાધુ તે વાંસળીને આપીને ત્યાંથી ચાલ્યા જાય છે ત્યારબાદ તે ભાઈ તેની બહેનના અવાજવાળે વાંસળી વગાડે છે ત્યારે તેની બહેન કહે છે કે હે ભાઈ મને ખબર છે તું મને ખૂબ જ પ્રેમ કરે છે પરંતુ મારી મુક્તિ માટે તારે રોજ ઘરમાં રહેલ તુલસીને જળ અર્પણ કરવાનું છે અને નિત્ય ભગવાન શ્રી હરિ વિષ્ણુના પૂજાપાઠ કરવાના છે તેની બહેનની આ વાતને માનીને તે ભાઈ બીજા જ દિવસથી રોજ તુલસીને જળ અર્પણ કરે છે તથા ભગવાન વિષ્ણુની પૂજાપાઠ કરવા લાગે છે એક દિવસ તે ભાઈ તુલસીને જળ અર્પણ કરતા સમયે મનમાંને મનમાં ભગવાન વિષ્ણુના નામનું જપ કરે છે ત્યારે સ્વયં ભગવાન વિષ્ણુ તે તુલસીના જોડ માંથી પ્રગટ થાય છે ત્યારબાદ તે ભાઈ તુરંત જ ભગવાન વિષ્ણુ ના માં પડી ગયો અને સાચા મન થી તેની સ્તુતિ કરવા લાગ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ તે ભાઈ ને તુલસી પત્ર નો તે વાંસળીમાં નાખવા જણાવ્યું અને તે ભાઈએ ભગવાન વિષ્ણુનું નામ જાપ કરતા તે વાંસળીમાં તુલસી તુલસીપત્રનું જળ અર્પણ કર્યું ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તે સ્ત્રીનો પુનર્જન્મ થયો અને સ્વયં તે સ્ત્રી વાંસળીની બહાર આવી ગઈ ત્યારે તે બંને ભાઈ બહેને ભગવાન વિષ્ણુએ તુલસીને સંબંધિત મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું હતું ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે હે દેવી તે જ્ઞાન તમે પણ ધ્યાનથી સાંભળજો તુલસીને દેવી લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે તુલસીમાં રોજ જળ અર્પણ કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે અને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે સાથે જ ધન લાભ પણ થાય છે તુલસીમાં જળ ચડાવતી વખતે ચંદનનું તિલક કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે તુલસીમાં જળ ચડાવવાનો શુભ સમય સૂર્યોદયથી લઈને તેના પછીના બે થી ત્રણ કલાક સુધીનો હોય છે તુલસીના છોડમાં રવિવારના દિવસે તુલસીને જળ ચડાવવું નહીં રોજ સવારે સ્નાન કર્યા બાદ તુલસીને જળ અર્પણ કરવાથી જીવનના દુર્ભાગ્યો દૂર થાય છે ત્યારબાદ ભગવાન શિવ કહે છે કે હે દેવી મૃત્યુ એ જ જીવનનું પરમ સત્ય છે મૃત્યુ બાદ તે વ્યક્તિનું વિધિપૂર્વક અંતિમ સંસ્કાર કરવાનું વિધાન છે જેથી તેના શરીરને મુક્તિ મળે છે અને તે એક શરીરનો ત્યાગ કરીને બીજું શરીર ધારણ કરી શકે આવી રીતે જ્યારે વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે તો તેને બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે મૃત્યુ સમયે વ્યક્તિને ગંગા જળ પીવડાવવામાં આવે છે તેનું કારણ એ છે કે ગંગાજળ ક્યારેય પણ ખરાબ થતું નથી અને તેના અમુક ટીપા મૃત્યુ બાદ વ્યક્તિ માટે મોક્ષના દરવાજા ખોલી નાખે છે મૃત્યુ સમયે વ્યક્તિને ગંગાજળ પાવાથી તેને શારીરિક કષ્ટોમાંથી માંથી મુક્તિ મળે છે અને સરળ પ્રાપ્તિ થાય છે છે જો મૃત્યુ સમયે કોઈ પણ પાન રાખવામાં આવે તો તે વ્યક્તિને આત્માને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને સંસારની મોહમાયા માંથી મુક્તિ મળે છે અને એ શરીરના તમામ કષ્ટો દૂર થાય છે અને આત્મા તમામ બંધનોમાંથી મુક્તિ મેળવે છે તુલસીના નામથી જ યમલોકમાં કષ્ટ દીવાવાળા રાક્ષસો શાંત થઈ જાય છે અને વ્યક્તિને મોક્ષ મળે છે એટલા માટે વ્યક્તિના મોક્ષ માટે જ ગંગાજળ અને તુલસીનું સેવન મૃત્યુના સમયે કરવામાં આવે છે તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકરને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી કરીને અમારા વિડિયો નોટિફિકેશન સૌથી પહેલા તમને મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં માં જય લક્ષ્મી નારાયણ જરૂર લખી લેજો જેથી કરીને માલક્ષ્મી ની કૃપા આપના પર હંમેશા બની રહે જય શ્રી કૃષ્ણ રાધે રાધે હર હર મહાદેવ